ખંભાત કોંગ્રેસ સમિતિ દ્વારા કેન્ડલ માર્ચ યોજવામાં આવી. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની પ્રાથમિક શાળામાં ભણતી બાળકી સાથે બનેલી ઘટનાના વિરોધમાં કોંગ્રેસ દ્વારા આજે કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. કોંગ્રેસ સમિતિ ખંભાત કાર્યાલય ખાતેથી ગવારા ટાવર સુધી કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી, જેમાં વિરોધ પક્ષના નેતા નીતિનભાઈ બ્રહ્મભટ્ટ, કાઉન્સિલર ઇફ્તેખાર યમની, સાવતસિંહ ગોહિલ સહિત કોંગ્રેસના અગ્રણી નેતાઓ તેમજ કાર્યકર્તાઓ કેન્ડલ માર્ચમાં જોડાયા હતા. શાળાના નરાધમ આચાર્ય ગોવિંદ નટે જે નરાધમ કૃત્ય કર્યું છે તેને સખતમાં સખત સજા થાય તથા નિર્દોષ બાળકીની આત્માને શાંતિ અર્પવા મીણબત્તી સળગાવી કેન્ડલ માર્ચ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આચાર્ય નટુ દ્વિવેદીએ કાર્ય કર્યું, કૃત્ય કર્યું, એ કૃત્યની અંદર કોંગ્રેસ પક્ષ ખંભાત શહેર અને તાલુકા આજે એનો સખત શબ્દોમાં વિરોધ કરે છે અને માગણી કરે છે કે એ નરાધમને ફાંસીની સજા આપવી જોઈએ. જો આ કાયદાની અંદર સખત પગલાં લેવામાં નહીં આવે તો આ પાર્ટીના જ છે, આરએસએસના સભ્ય, વિશ્વ હિન્દુ પરિષદના સભ્ય હોય અને એ આ રીતે જે અમારા સાથી કાઉન્સિલર યમનીભાઈ જે વાત વિસ્તારપૂર્વક કરી એની અંદર આ જ વસ્તુ છે. સરકારના જ માણસો સરકારની અંદર રહેલા જ જો આ કૃત્ય કરે તો એ લોકોને છાવરવાની જગ્યાએ સરકારે કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને એ લોકોને ફાંસીની સજા આપવી જોઈએ. બુલડોઝર ફેરવે છે તો આ લોકોને શા માટે પગલાં લેવામાં આવતા નથી? જો કોઈ કામ કરે તેને સરકાર બુલડોઝરથી એનો સગાનો એનું પોતાની મિલકતને નાશ કરે છે તો સરકારે સુપ્રીમે ના પાડી છે કે છતાં એ આ આ કૃત્ય બુલડોઝરનું કરે છે તો આ લોકોને શા માટે આજ દિન સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી? તો કોંગ્રેસ પક્ષ એવું ઈચ્છે છે કે આ નરાધમને ફાંસીની સજા આપવી જોઈએ એવું અમારે માનવું છે.
કોંગ્રેસ સમિતિ દ્વારા આજે મૌન રેલી યોજવામાં આવી છે.
અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના તરફથી દાહોદમાં જે અધમ કૃત્ય કરવામાં આવ્યું, એક છ વર્ષની માસૂમ બાળા ઉપર ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીએ જે કૃત્ય કર્યું, જે બળાત્કાર કર્યું, એના વિરોધમાં આ રેલી કાઢવામાં આવી છે. અને હું સરકારને પણ આ બાબતે ચેતવવા માંગુ છું કે જો આપના કોઈ પદાધિકારી હોય, આપની સાથે સંકળાયેલા કોઈ વ્યક્તિ હોય, તો સરકાર કેમ ચૂપ થઈ જાય છે? હું આ માનનીય ગૃહમંત્રીને કહું છું, આપ કેમ ચૂપ છો?
અને વાત વાતમાં, નાની નાની વાતોમાં રેલીઓ કાઢનારા, વિરોધ કરનારા આજે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીએ, અને આ ફક્ત આ એક જ કૃત્ય નથી દાહોદનું, બરોડામાં જુઓ, રાજકોટમાં જુઓ, અમદાવાદમાં જુઓ, જેટલા કૃત્યો થયા છે એ તમામ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે. તો એમની સામે કેમ કોઈ પગલાં લેવામાં નથી આવતા? એમની સામે કોઈ સ્ટેટમેન્ટ કેમ નથી આપવામાં આવતું? આવા અધમ કૃત્યને કેમ વખોડવામાં નથી આવતું? એક પણ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ પદાધિકારી દાહોદ બાબતે, અમદાવાદ બાબતે, રાજકોટ બાબતે આવા ગેરકાયદેસર અને અધમ કૃત્ય બાબતે ચૂપ કેમ છે? અને જો વાત વાતમાં બુલડોઝરની કાર્યવાહી થતી હોય, વાત વાતમાં બુલડોઝર ચલાવવામાં આવતું હોય, તો એમના ઉપર, આ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ ઉપર કેમ આ બુલડોઝર ચલાવવામાં નથી આવતું? કાયદો સંવિધાને બતાવ્યું દરેક માટે સરખો છે, એ ચાહે કોઈ પણ વ્યક્તિ હોય. તો આ આ જે દાહોદમાં જે કૃત્યો થયા, જે ગુજરાતમાં જે કૃત્યો થયા, એને સખત શબ્દોમાં ભારતીય અરે ખંભાત શહેર કોંગ્રેસ પ્રમુખ કોંગ્રેસ સમિતિ સખત શબ્દોમાં વખોડે છે. અને અમે આપના માધ્યમથી સરકારને કહેવા માંગીએ છીએ કે આવા નરાધમોને ફાંસી આપવી જોઈએ અને એમના ઘરો પર બુલડોઝર ચલાવવું જોઈએ.